તો જય માતાજી મિત્રો, જય મા રવેચી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ કચ્છના એક પવિત્ર ધામે, એટલે કે રવધામમાં આવેલ મા રવેચી માના મંદિરે. મિત્રો, આ માત્ર મંદિર નથી, એ ભક્તિ અને ચમત્કારનું પ્રતીક છે. રવ ગામે પહોંચતા રસ્તામાં કચ્છની ધરતીની શાંતિ અને સૌંદર્ય બંને અનુભવી શકાય છે. અહીંની ધરતીની સુગંધ અને પવનની ઠંડક મનને તાજગી આપે છે. અહીં પહોંચતા જ મનને શાંતિનો અહેસાસ થાય છે. મંદિરના પ્રવેશ દ્વારથી જ એક દિવ્ય શક્તિનો સ્પર્શ અનુભવાય છે. તો મિત્રો, આ છે મા રવેચીનું મંદિર. કહેવામાં આવે છે કે અહીં મા રવેચીએ પોતાના ભક્તોની રક્ષા માટે અનેકો ચમત્કાર કર્યા છે. અહીં રોજ સવાર અને સાંજે આરતી થાય છે, જે મનને શાંતિ આપે છે. મિત્રો, રવેચી માનું આ પ્રસિદ્ધ મંદિર કચ્છની ઐતિહાસિક ભૂમિ એટલે રાપર તાલુકાના રણકાંઠા પર આવેલ રવ ગામે આવેલું છે. અહીંનું વાતાવરણ ખુશનુમા, મનોહર પ્રકૃતિવાળું અને શીતળતા જોઈ યાત્રાળુઓ મુગ્ધ થઈ જાય છે. ઘટાદાર ઝાડ, તળાવ કિનારાની શીતળ હવા અને કુદરતી સૌંદર્ય જોઈ મન નાચી ઉઠે છે. માતાજીના સ્થાનકે આવતા મુસાફરોના હૈયા પ્રફુલ્લિત બને છે, સંકટો વિસરાઈ જાય છે. અહીં કચ્છ, સૌરાષ્ટ્ર અને મુંબઈ વગેરેથી દૂર દૂરના સ્થળેથી અનેક ભક્તો માતાજીના દર્શને આવે છે અને યાત્રા પૂરી કરે છે. આવનાર દરેક પ્રવાસી તંદુરસ્તી મેળવે છે. મંદિર તરફથી આવનાર યાત્રાળુઓને મફત સાદું અને સાત્વિક ભોજન આપવામાં આવે છે. મીઠી છાશથી યાત્રાળુઓ શાંતિ અનુભવે છે. આવનાર યાત્રાળુઓની મહંત શ્રી સુખ સગવડની ભોજનની પૂરતી વ્યવસ્થા કરી આપે છે. આ મંદિર પાસે પચીસો ગાયો છે, જે ખીરામાં કહેવાય છે. ગાયોનું દૂધ વલોવવામાં આવતું નથી. માતાજીની ગાયોને અનેક ભક્તો ઘાસ અને ગોવાર ચારી માનતા પૂરી કરે છે. અહીં વિશાળ ગૌશાળા જોવાલાયક છે.
અહીં ચાર ગામના પંથકમાં રવ, ડાવરી, ત્રંબો અને જેસડા વિસ્તારમાં શિયાળુ પવન રાત્રિના વાતો નથી. માતાજીએ ચાર ગામના રક્ષણ માટે વચન આપેલું છે. માતાજીની કૃપા અપરંપાર છે. ભાવિક ભક્તોને હાજરા હજુર છે. માતાજી પ્રત્યે સંપૂર્ણ શ્રદ્ધા ધરાવનાર અનેક ભક્તો પર માની કૃપાના પ્રત્યક્ષ પરચા મળ્યાના અનેક દાખલા મોજૂદ છે. પ્રવેશ દ્વારમાં દાખલ થતા શીતળા માતા, ગણપતિ, હનુમાનજી, ખેતરપાળ દાદાની મૂર્તિઓ આવેલી છે. પાસે ધર્મશાળા પણ આવેલી છે અને પંચમુખા મહાદેવજીનું મંદિર પણ આવેલું છે. બાજુમાં મહંત શ્રી અમરજતી કેશવગીરી ગણેશગીરીજીની દેરીઓ છે અને અર્જુન દેવના શિલો શિલાલેખ પણ બાજુમાં આવેલું છે. મંદિર બહાર રવેચી માતાજીની કામધેનુ ગાયની દેરી છે. તે દેરી સ્વ મહેતા મોહ પોપટલાલ નારણજીએ તેમના સ્મરણાર્થે તેમના પુત્રોએ બંધાવેલ છે. બાજુમાં ચબૂતરો છે. અહીં ત્રણસો જેટલા પશુ પંખીઓ નિયમિત દાણા નખાય છે. અસલ મંદિર પાંડવોએ નવ શિખર અને ઘુમટો સહિત બનાવેલું હતું. વિક્રમ સંવત અઢારસો અઠ્ઠોતેરની સાલે સામબાઈ માતાએ છવ્વીસ હજાર કોરીના વિશાળ ખર્ચે પાકી બાંધણીવાળું મંદિર ચણાવ્યું. લગભગ ચોપન ફૂટ ઊંચા ઘુમ્મટવાળા, ચૌદ ફૂટ લાંબુ અને તેર ફૂટ પહોળું છે. મંદિરના મધ્ય ભાગે રવેચી માતાજીની, ખોડિયાર માતાજીની, આશાપુરા માતાજીની અને બાજુમાં સામબાઈ માતાની મૂર્તિ આવેલી છે. અને સામબાઈ માતાની મૂર્તિની બાજુમાં વિજુબાવાળા અંબામાની મૂર્તિ રવના ગરાસિયાઓની મૂળ પુરુષ મુરવાજી જાડેજાને રવનું રાજ્ય અપાવ્યું તેમની યાદગીરીમાં મૂર્તિ પધરાવેલી છે. રવરાયની મૂર્તિ સામે ત્રણ પગે ઊભેલ નકલંકી ઘોડાની મૂર્તિ છે. મંદિરની અંદર રામદેવજી ભગવાનનું નાનું મંદિર આવેલું છે. બટુક ખેતરપાર મંદિરની જ્યોત અખંડ બળે છે. તેમને ખોળામાં લઈને બિરાજે છે. અહીં શુદ્ધ ઘીની અખંડ જ્યોત જલે છે.
મંદિરની બાજુમાં ઠાકર મંદિર પણ આવેલું છે. ત્યાં કૌરવોનું પણ સ્થાનક આવેલું છે. પહેલાં જ્યાં માનવનું બલિદાન અપાતું હશે ત્યાં આખા શ્રીફળનો ભોગ ધરાય છે. અહીં ત્રિકપજીનો ઓરડો છે. ગરુડ ભગવાન, ભૈરવ, ખેતરપાળ, લક્ષ્મીનારાયણ ભગવાન, હનુમાનજી તથા ગણપતિ બિરાજે છે. મંદિરમાં ત્રણ વખત સવારે ચાર વાગે મંગળ આરતી, સવારે સાત વાગે શણગાર આરતી અને સાંજે સાત વાગે આરતી થાય છે. મિત્રો, રવેચી ધામનો ઇતિહાસ ઘણાય વર્ષો જૂનો છે. કહેવાય છે કે અહીં સાધુઓ તપસ્યા કરતા હતા, જ્યાં માતા પ્રગટ થઈ અને આ સ્થાન પવિત્ર બન્યું. પછી ભક્તોએ આ ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું. નવરાત્રિ દરમિયાન અહીં હજારો ભક્તો ઉમટી પડે છે. દરેક ભક્તની એક જ આશા હોય છે કે માતાજી અમારી પર કૃપા કરે. લોકો માનતા છે કે જે શ્રદ્ધાથી આવે તેની મનોકામના જરૂર પૂરી થાય છે. રવેચી ધામની આસપાસ કુદરતનું અદ્ભુત સૌંદર્ય છે. અહીંનું વાતાવરણ મનને શાંત કરે છે, જાણે માતાની ગોદમાં બેસી ગયા હોઈએ. તો મિત્રો, જીવનની દોડધામ વચ્ચે આવી જગ્યાએ આપણને યાદ અપાવે છે કે શાંતિ અને ભક્તિ એ જ સાચું સુખ છે. માતાની કૃપા સૌ પર રહે એ જ પ્રાર્થના. તો મિત્રો, આ હતું રવેચી ધામ રવ. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, ફરી મળીએ એક નવા ધામ સાથે. જય રવેચીમાં.